લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કાનું મતદાન સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યું છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર નૈમેશ દવે પોતાના પરિવાર સાથે હિંમતનગરની ત્રિવેણી સ્કૂલ ખાતે મતદાન કર્યું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સ્થિત આવેલી ત્રિવેણી હાઈસ્કૂલ ખાતે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર તેમજ તેમના પત્ની અને પુત્રએ મતદાન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર નૈમેશ દવેએ જણાવ્યું કે લોકશાહીના પર્વમાં તમામ નાગરિકોએ મતદાન અવશ્ય કરવું એ નૈતિક ફરજ સમજી પોતાનો મત આપવો જોઈએ. નૈમેશ દવેના પુત્રએ ફર્સ્ટ ટાઈમ વોટર તરીકે કહી શકાય કે પ્રથમવાર હિંમતનગરની ત્રિવેણી સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું.
હું પહેલાં તો હું કહી દઉં, પાંચ સાબરકાંઠા મતદાર વિસ્તારનો હું પોતે પણ મતદાર છું. મેં વારંવાર અપીલ કરી હતી કે પરિવાર સાથે મતદાન કરવું, તો હું પણ અત્યારે મારા પરિવાર સાથે વોટિંગ કરવા માટે આવ્યો છું. મેં ગઈકાલે આપને પણ વિનંતી કરી હતી કે બીટ the heat, આપણે અને કીધું સાબરનું છોરું એમ કે ભાઈ આ હીટવેવથી બીવે નહીં. તો હું પોતે પણ અત્યારે એક વાગે પરિવાર સાથે વોટિંગ કરી રહ્યો છું અને સૌ મતદારોને પણ મારી અપીલ છે કે જે મતદારોનું હજુ વોટિંગ બાકી હોય તેઓ વોટિંગ કરે. આપણી પાસે અગિયાર વાગ્યાના સ્થિતિએ ઓગણત્રીસ પોઈન્ટ પંચોતેર ટકા વોટિંગ થયું હતું. અત્યારે લગભગ પાંત્રીસ ટકા ઉપર વોટિંગ થયેલું હશે સાબરકાંઠા પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં. કોઈ જગ્યાએ કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને તમામ જગ્યાએ મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે.